કરેલા છે સાહેબ. પછી ના વધાવી સાંજલા કરે.
ચંદ્ર રામ ભગવાન કી જય. તો અત્યારે જો ગામમાં આપણે અયોધ્યા થી ઘોડું લાવ્યો છે, એમાંથી ચોખા લેવાના છે, ઘરે ઘરે બધે ફેરવવાનો છે. તો અત્યારે જો ઘર આપણે અમારા ગામમાં બધે ઘરે ઘરે ફેર્યો હતો, તો અત્યારે જો અમારા ઘરનો વારો આવ્યો છે, તો અત્યારે અમારા ઘરમાં કુંભ ઘડુલો પધરાવાનો છે. તો ચાલો આપણે ઘરે આપણે ઘરે લઈ જઈએ. ચાલો બધા. તમારે જો યાર, તમને ત્રણ કુંભ ઘડુલો લીધો છે અને મારા સોનુ બાપાને જો સામૈયા કર્યા છે, પછી આવે આપણે વહેલા જઈએ. રામચંદ્ર રામ ભગવાન કી જય.
જય
બોલો સિયાવર રામચંદ્ર કી જય.
જય.
કેમ કેમ
આ ઓલી ચોખા ને અઘરા વગાડ્યા. આવા અઘરા આમ તો
તાવડો કોનો છે?
હા, શું ભેગું પણ
કેટલો મસ્ત
શું ભેગું આમ?
આપણે એવો
મમ્મી જોવાય બેઠા છે.
હેલી તાંડા.
મહાદેવ મિત્રો, અત્યારે જો આપણે જમીન કામ કરીને બધું તૈયારી કરવા માંડ્યા છે, કારણ કે મહેમાન બધા આવવા માંડ્યા છે. જો જો હનુમાન દાદાની મૂર્તિ મૂકી દીધી છે, જો પ્રતિષ્ઠા ઓલો અહીંયા દીવો કરી નાખ્યો છે ને હવે જો ફૂલડાની એવું રીતે મૂકી તૈયારી કરી નાખી છે. ને જો પેટી આવી ગઈ છે, કારણ કે હવે મહેમાન આવવાની તૈયારી થઈ ગઈ છે. તો જો બધા આવવા માંડ્યા છે. તો જો ઈયાનભાઈ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. જો બધા મહેમાન પણ આવી ગયા છે, મમ્મી દાદા તૈયાર થઈ ગયા છે.
પછી બધા આપણા
તો જો ગોર દાદા જમીન આવી ગયા છે, કારણ કે ઠંડી હતી એટલે કોટ બોટ પહેરીને આવી ગયા છે.
ખેર કરવા આવવાનું છે બેન,
ખેર કરવા મને તેડી દેજો.
તેડવા આવીને હું
તો પણ આપણે આ હનુમાન દાદાનો પાઠ ને શું કામ કરવાનો હોય અત્યારે?
આ કુંભ આવ્યો ને આપણે ભગવાનનો અયોધ્યાથી.
હા, રામ ઠીક, રામ ભગવાન નો કુંભ ને આવ્યો એટલે છે.
હા, એટલે આપણે માત પિતા ગુરુ ગણપતિ શારદ,
Hemali08official.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડલીકાક્ષ મંગલાય તનો સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થે સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે નારાયણ.
સર્વ મંગલાયત્નો હરિ શિવે. અમારે બ્રાહ્મણ
અમારે શિવ મંદિર છે ને, એટલે મારે આરતી પૂરી થાય એટલે દરરોજ મારે ગાવાનું કરે.
ભાઈ
દરરોજ આરતી પૂરી થાય એટલે સાર પ્રેમ સહિત ગાદી
પ્રેમ સહિત ગાદી જરો પધારો. અને સુંદરકાંડનો પ્રથમ શ્લોક, શાંતમ શાશ્વતમ પ્રવેશનો નિર્વાણ
નિર્વાણ શાંતિ શંભુ ફણીન્દ્ર સેવ્ય મનિષમ વેદાંત વેદમ વિભુમ રામાખ્યમ જગદીશ્વરમ સુગુરુ માયા મનુષ્યમ હરિ વંદેયહં કરુણાકરમ રઘુવરમ ગોપાલ ચૂડામણિ ગોપાલ ચૂડામણિ જ્ઞાન્યાસ્પયસ રઘુપતિ.
ફણી રામાખ્યમ જગદીશ્વરમ સુંદરકાંડના પહેલા શ્લોકની અંદર શ્રી રામ પરમાત્માનું વંદન કરેલું છે. જે ભગવાન શાંત સનાતન અમાપ મોક્ષરૂપ શાંતિને આપવાવાળા, બ્રહ્મા વિષ્ણુને સેવવા યોગ્ય, વેદની અંદર જાણવા યોગ્ય, સર્વમાં વ્યાપક, દેવતાઓથી મોટા, માયાથી મનુષ્યનું રૂપ ધારણ કરનારા, સમસ્ત પાપને હરનારા, કરુણાની ખાણ, રઘુકુલના શ્રેષ્ઠ, રાજાઓના શિરોમણી એવા રામચંદ્ર ભગવાનનું વંદન કરું છું. બોલો રામચંદ્ર ભગવાન. હરે રામ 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 સીતા રામ રામ.
રામ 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 સીતા રામ
હરે
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 રામ.
રામ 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 સીતા રામ રામ.
રામ રામ. બોલીએ રામચંદ્ર ભગવાન. બીજો શ્લોક. નાન્યાસ્પૃહે હૃદયે
અસ્મદ
અસ્મિદીયે સત્યમ વદામિ ભવાની ખિલા
સત્યમ વદામિ ભવાની કિલા ભક્તિ પ્રિય રઘુપુંગમ નિર્ભરામે
પ્રિય સરગુપુંગવ નિર્ભરા કઠિન આઈ
આઈ કહું તે બારા,
કઠિન આઈ.
કહું તે બારા.
સર્પોની માતા, સર્પો એટલે નાગ, એની માતાનું નામ છે સુરસા.
હરે હરે
અને દેવતાઓએ સુરસાને કહ્યું કે તમે જાઓ, હનુમાનજી બાપામાં બળ બુદ્ધિ કેટલા છે એ જાણી લો. એટલે સુરસા હનુમાનજી ઉડતા ઉડતા જ્યારે સમંદરમાં આવેલા ગયા, એની સામે એ આવી અને એમ કહેવા લાગી કે ઘણા દિવસે મને આજ ભોજન મળ્યું છે વાંદરાનું, અને આ વાંદરો જે ઉડતો ઉડતો આવે છે એને હું ખાઈ જઈશ. હનુમાનજીએ કહ્યું કે માં, સત્ય કહું મોય જાન દે માહી, માં મને તમે જવા દ્યો, હું રામનું કામ કરવા જાઉં છું, મારા હાથમાં ભગવાનની મુદ્રિકા છે અને હું જ્યારે કામ કરીને પાછો આવું ત્યારે હું તમારા મુખમાં પેસી જઈશ. પણ સુરસા કાંઈ માન્યા નહીં. સુરસા ઉલટું કહેવા લાગ્યા કે હું તને ખાઈ જ જઈશ, ખાઈ જઈશ. તમે વારે વારે બોલો છો હું ખાઈ જઈશ, તો ખાતા કેમ નથી?
હરે હરે
એટલે એક જોજન એટલે ચાર ગામનું મુખ પહોળું કર્યું. હનુમાનજી બે જોજન, સુરસા ચાર જોજન, હનુમાનજી આઠ જોજન, સુરસા સોળ જોજન, અને હનુમાનજી તુરંત પવનસુત બત્રીસ જોજન.
હરે
હનુમાનજી બાપાએ બત્રીસ જોજન જ્યારે મુખ પહોળું કર્યું ત્યારે સુરસાએ સો જોજન મુખ પહોળું કર્યું. જસ જસ સુરસા નાન્યા ઉડી ગયા. તાહી માર પવન સુત બીરા, તાહી મારી પવન સુત બીર,
અરે સુત બીરા બાર દીપાર ગયે હું મતી ધીરા.
બારી એને મારીને હનુમાનજી બાપા આવે લંકાને.
અરે આવો રે
આવજો
અંતર્યામી
ને તારે નરસિંહના સ્વામી શ્યામળા રે,
ભક્ત વત્સલ સિયા સ્વામી
એ જીવાલા.
અખંડ રોજી હરિના આત્મા. અરે
આ છે ને આજે આપણે ગાયું ને એ પહેલાના જે બહેનો અને માતાઓ જે હતા ને એ આવા કીર્તન ગાતા. કૃષ્ણ ભગવાનની જ્યારે કૃષ્ણ ભગવાન વહેલા ગાયું લઈને નીકળે ને એ પહેલા એ ઘંટીએ બેસી જાય, પાણી ભરી લે, સાસ ફેરવે. પછી એ વિચાર કરો કે કે ઈ એકલે ગોપીયું જ ગાતી એવું નહીં, ઘરને ખૂણે ઘંટી એ આમ દળતી હોય ત્યારે દળતા દળતા ઘંટી જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલતી હોય.
દલતા દલતા ગઈ.
હા, આપણે ઊભા થઈને શું કરીએ વિચાર કરો. પછી પાણી પાણી હેડે ગાગર છે એ જ્યારે કવામાં જ્યારે નાખવામાં આવે ત્યારે અવાજ થાય ને કીચુર, ત્યારે એ ગાડી ગાગર જ્યારે બુડે તો એ પણ કૃષ્ણ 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 એવો અવાજ આપતી. એમ ઘરને ખૂણે હાવણી જો વાળતા હોય તો હાવણી પણ કૃષ્ણ કૃષ્ણ બોલતી. કેમ કે ગોપીઓ જ પેલા ઊભા થઈને કૃષ્ણ કૃષ્ણ બોલે તો આ બધું બોલે, નકર કાંઈ બોલે નહીં. કહેવાનો મતલબ ઈ છે કે હવાર જો આપણું સુધારવું હોય તો અત્યારથી જે બ્રહ્માજીનો માણસ હોય ને તો પાંદડું ન તોડાવતું એવી એની બીક. પણ હનુમાનજી બાપાને આજ્ઞા મળી છે, એ આજ્ઞા મળી છે ને એ શક્તિની આજ્ઞા છે. સીતાજી શક્તિનું સ્વરૂપ છે.
અરે અરે
એટલે હનુમાનજી બાપાએ જય શ્રી રામ કહીને ઈ અશોક વાટિકામાં જ્યારે પ્રવેશ કર્યો, પછી મીંડ્યા ઝાડ ખેંચવા, ખંખેરવા, ફળ ખાવા. એટલે ન્યા એક ટોળું આવ્યું રાક્ષસોનું, એ વાંદર, એને અટકાવ્યા હનુમાનજીને. હનુમાનજીએ બધાને હાથ પગ ટાંગા આખું બધું તોડી ફોડીને નાશ કર્યો. ટોળું ભાગ્યું, ત્યાં બીજું ટોળું આવ્યું, એને માર્યું. પછી જીવતા રહ્યા ને એને એમ કીધું કે હવે આમાં આપણે વારો આવી જાય, હે, એટલે હવે આપણે શું કરવું? એ કે આપણે રાવણની પાસે જઈને ખબર આપો. હે રાવણ, એક વાંદરો આવ્યો છે, લંકા ઉજાડી છે.
ત્યારે એનો દીકરો અક્ષય કુમાર હતો, એને લડવા મોકલ્યો. હનુમાનજી બાપા એક વૃક્ષ માર્યો, ખલાસ. પછી એનો બીજો દીકરો હતો, એને લડવા મોકલ્યો કે ચલા રે ઇન્દ્રજીત અતુલિત યોધા, પશુની ધન તુને ઉપજા જોધા.
ચલા ઇન્દ્રજીત અતુલિત યોધા, પશુ નિધન સુની ઉપજા જોધા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય, બોલો શ્રી રામ.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ચલા ઇન્દ્રજીત અતુલિત અતુલિત યોદ્ધા એટલે કે ઇન્દ્રજીતનું બીજું નામ હતું મેઘનાદ. બે નામ હતા એને. ઇન્દ્રને જીત્યો ત્યારથી ઇન્દ્રજીત, નહીં તો પેલા એનું નામ હતું મેઘનાદ. એ લડવા આવ્યો, હનુમાનજીને સામે લડ્યો, મંત્ર કર્યા, ક્રિયા કરી, હનુમાનજી જીતાણા નહીં. પછી હનુમાનજી બાપા એક મુક્કી મારી, ક્ષણભર મૂર્છા માર્યો. પછી મૂર્છામાંથી ઊભો થયો ત્યારે એને વિચાર થયો કે હવે આ વાંદરો જીતાય એમ નથી, આ બહુ બળવાન છે આ વાંદરો. એટલે એણે બ્રહ્માનું બાણ હતું ને એ એની ઉપર માર્યું. અને જો ન બ્રહ્મવચન માનવું તો મહિમા મીટે અપાર.
હરે હરે
જો હું બ્રહ્માસ્ત્રને નહીં માનીશ તો એનો મહિમા ઘટી જશે. એટલે એને બ્રહ્માસ્ત્રનું એક તીર માર્યું છે અને એક તીર માર્યું.
હરે.
બ્રહ્માસ્ત્ર તે સાધા
કપિ મન તિનહ વિચાર, જો ન બ્રહ્મ સર માનવું તો મહિમા મિટે અપાર.
કીન્હ વિચાર. જો હું આ બ્રહ્માસ્ત્રને નહીં માનું તો મહિમા એનો ઘટી જશે.
હરે હરે.
એટલે એક બાણ માર્યું બ્રહ્મા.
હમ હમ.
બે બે દિવસે પણ તમે પ્રવેશ કર્યા તોય તમે ઘરે ન આવ્યા, આંટો મારવા એમ. હે, પણ હમણાં માધાભાઈ માધા ભગત નથી મળ્યા. એ મળે ને તો મેસેજ આપે, એ મળ્યા નથી. દૂધ લેવા આવે ને કાયમ, એટલે અમે બે હોય.
અહીં આવી એટલે કાંઈક એવી દોડમ દોડ હોય ને.
ચાલો કરજો, ચાલો કરજો.
આ તો ભગત બે દિવસથી કે આવો આવો આવો, પણ
એ છોટા બધા ઘાટ આવ્યા.
મારે
હે તો અહીંયા જ દીધી,
તો નરના દરેક નર
અહીંથી જ.
તમારું લોહી શું છે? અને કપડા આ આઠ સુર ચાર સુર નીચે વહી જાય અને ચાર સુર ઉપર વહી જાય અને હેઠળ તેલ આવે. અત્યારે તમારી પાંત્રીસ હજાર ઉપર છે. આપણે કદાચ એટલા બધા પૈસા નથી. મેં ઓગણત્રીસ હજાર પાંચસો માં આવી પચીસ હજાર પચીસ હજાર આવી, ત્રણ હજાર વધી જાય, ત્રણ હજાર.